નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે જોર પકડીને ચાવતો ભ્રષ્ટાચાર. વઘઈ સિટી સર્વેના તાબા હેઠળના જૂના દબાણ તો ઠીક છે, પણ આજના ઘડીએ નવા નવા દબાણો શરૂ થઈ ગયા છે, છતાં વઘઈ સિટી સર્વે આંખાડા કાન વહીવટી ચલાવી રહી છે તેમ લાગે છે. હાલમાં પોલીસ સ્ટેશનના દિવાલને અડીને ફુરજોશમાં સરકારી જમીન પર બહારના વ્યક્તિએ એક ઘર નહીં પણ ઠેર ઠેર જગ્યા પર દબાણ કરી કબજો જમાવી બેઠા હોય તેમ લાગી રહ્યું છે. વઘઈ સિટી સર્વેના ઓફિસમાં બેસતા કર્મચારીઓ જેવા દિલીપે જાતે સ્થળ નિરીક્ષણ કરેલ છે, છતાં બીજાના માથે ટોપલા ઢોળતા હોય તેવા સિટી સર્વેના ઓફિસમાં બેસતા દિલીપનું કામ ચા કરતા કેટલી ગરમ હોય તેમ લાગી રહ્યું છે. વઘઈ ખાતે સરકારી મિલકત પર કબજો જમાવનાર એવા માથાભારે હોય તેમ જાણવા મળ્યું છે ને આદિવાસીના હકનું છીનવી લેતા હોય તેમ છતાં ખાડા કાન કરી બેઠેલા વઘઈના સિટી સર્વે કચેરી શોભાના ગાંઠિયા સમાન હોય તેમ લાગી રહ્યું છે. ડાંગ જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા વઘઈ સિટી સર્વે કચેરીની મુલાકાત લઈ તાત્કાલિક નવા નવા દબાણો કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તો દબાણો કરનાર એવાને પણ ખબર પડશે કે સરકારી જમીન પર દબાણ કરવાથી શું થાય, એવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tahelka News, Dang.